નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સોમવારે સવારે રાજ્યભરમાં મેઘરાજાની તુફાની બેટિંગ કરી હતી, જેના કારણે જન્માષ્ટમીના લોકમેળા મંદિરોમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવની કરવામાં આવેલા આયોજન પર પાણી ફરી વળ્યું હતું. સોમવારે મોરબીના ટંકારા અને પંચમહાલના મોરવા હડફમાં સૌથી વધુ 14 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સિવાય 10 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હોય તેવા કુલ 14 તાલુકા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ માટે રેડ એલર્ટ આપવામાં આવેલી છે. તો છેલ્લા 2 દિવસમાં પડેલા ભારે વરસાદથી ગુજરાતનો સિઝનનો 100% વરસાદ વરસતો પૂરો થયો છે. તો ભારે વરસાદથી 2 દિવસમાં 7 વ્યક્તિઓના મોત થયા છે, જ્યારે આજે પણ 6 જિલ્લાઓમાં વરસાદનું ભારે રેડ એલર્ટ જાહેર કરાયું છે. ભારે વરસાદના પગલે નર્મદા ડેમના 23 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે નીચાણવાળા ગામોને એલર્ટમાં હેઠળ મુકાયા છે. રાજકોટમાં 12 કલાકમાં 11 ઇંચ વરસાદ નોંધાતા આજી ડેમ 67 વર્ષમાં 20 વખત ઓવરફ્લો થયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ડાંગ, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ, દીવમાં રેડ એલર્ટ જાહેર કરાઈ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.